કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં છે? તો સ્વાગત છે તમારું મારા Yadav dairy ફાર્મમાં, બરાબર? તો આ છે આપણો પહેલો વિડીયો ને આજનો ફર્સ્ટ વિડીયો જ આપણે કરી દીધો છે ચાલુ. તો બની રહેજો મારા ભાંગા જેવો વિડીયોમાં. તો હમણાં વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, બરાબર ને? તમને નામથી તો ખબર પડી જ ગયો હશે કે આપણે કીના વ્લોગ ઉતારવાના છે. જી હા, આપણે ઉતારવાના છે આના.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
બરાબર, આના વિડીયો ઉતારીશું ને ભી હું તમને દેખાડી દઉં ને તો 30થી 31 હોય. અહીંથી માલગન થોડી ઘણી બાંધી, પછી આખી બધી એટલી બાંધી, એટલે કરીબન કરીબન 30થી 31 ભેહું છે, બરાબર? અને હવે તમને થોડુંક ટૂર દઈ દઉં. અહીંથી ભેહું દોવાય, હું તમને એક માણસ દેખાડી દઉં જે ભેહું દોવે. આવી રીતે હે ને ભીને દોવાય, બરાબર? અને બરાબર, હું ક્યાં વાત કીધી, પહેલાં દોવા પાસે દોઈને પછી છે ને અહીંયા આવા કેન્યા મૂકેલા હોય, એમાં જો આવી રીતે ડોલ ખાલી કરી દે, આમાં દૂધ ભર્યું, અહીંયા ભર્યું કેન્યા, અહીંયા ઓલું એમ. અત્યારે હાલીમાં ત્રણ કેન્યા ભરાય. એમાં એવું ના હોય કે 32 ભીહું હોય, 32 32 ભીહું દોવા દઈએ. કોકની 20 દેવા દેતી હોય 32માંથી, કોઈની 28, કોઈની 29, કોઈની 32 32 દેતી હોય. અમાણી 32 32 નથી દેતી, બરાબર? અને આપણે એક ખાસ વસ્તુ બતાવવાની છે, ઊભા રહી, એ વસ્તુ આગળ લઈ જઈએ. આવી રહી ખાસ વસ્તુ, તમે જો. આય હાય, બહુ ક્યુટ વસ્તુ છે. જો આ જીવ છે યાર. અને આ જો, આ એનીમાં લખણ વધતો માણસ કોઈ દી સુધરે નહીં. હું તમને દેખાડું, જો એ ગમાણ જે છે ને એનું ઘર, બરાબર? એ જો ગમાણમાં હુવે, ગમાણમાં ઊભો થાય, ગમાણમાં હંગે, ગમાણમાં મૂત્ર, ગમાણમાં ખાય. ખાલી પાણી પીવા ટાણે હેઠે લઈ આવી અને દઈ દે પાણી લોહિયામાં. એને છોડાય નહીં એમને. સોડી તો એ પછી ભાઈ મોરો મોરો જ જાય, એટલે એમ છોડાય નહીં એને. જોવો છો ને પરિસ્થિતિ.
બરાબર. અને આવી રીતે હોય બધું. અને આ જી ભાઈ હમણાં મેં તમને દેખાડ્યા, જો આ એ ભાઈ છે દોવાવાળા, એનો પગાર હોય છે 18,000. એમપીથી અહીંયા આવે, એ દોવે, પાય, ભીહું પાય, દોવા લાગે, પછી દાણ બાણ કુટી બુટી ગોતર બોતર બધું એ જ કરે. ભીહું જે કરવાનું હોય ને એ બધી વસ્તુ એ જ કરે. અને મારા પપ્પા, બરાબર. તો એ છે કામ મેમ્બર, કામ કરવાવાળા મેમ્બરો નામ, બરાબર. એટલે હવે અત્યારે આપણે તબેલામાં જ છે. જો તબેલામાં કસકાણ, હમણાં સુમાહુમાં ખબર જ છે બહુ કચકાણ થાય, પણ હમણાં લિટરલી 2 દીથી વરસાદ નથી આવ્યો. બાકી 2 દી પછી મહિના દી સુધી લગાતાર વરસાદ ચાલુ હતો, સૂરજ જ નતો દેખાણો એક મહિના સુધી. હમણાં આજ ત્રીજો દી હોય, ત્રીજા દીની અંદર અંદર એક ટીપુ એક વરસાદ નહીં પડ્યો. શું થયું મને ખબર નહીં હવે આપણે, પણ મહિનો દી જે વરસાદ પડ્યો ખતરનાક. હવે અત્યારે આપણે અહીંયા પંખાની હવામાં બેસી ગયો, જો પંખો લેમ્પ બેમ્પ ને ચાલુ છે. અહીંયા રહ્યો ખાટલો, આમાં બેસી ગયા જો આપણે સૂતા મતલબમાં. ઘણી જોલો ભાઈ કે એમ દૂધ ખાલી કરીને ગયું, બરાબર. આવી રીતનું હોય કંઈક. અને હવે તમને એક મશીન દેખાડું. આ છે ભીહું વાળા માટે છે ને એક મશીન, બહુ કામનું મશીન જો, બરાબર. એ શું કામ કરે ને એ તમને કહું. એ જો આવા જે પોદરા હોય ને એને ઢાળવામાં કામ લાગે એ વસ્તુ, બરાબર. જો અહીંયા ગેસ વિડીયો બંધ થઈ ગયો તો અહીંયા છે ને આવો જે એક પોદરો હોય. અને હવે આપણે પૂગવા આવ્યા છે ક્યાં ખબર? આ લખણ વત્તા પાસે, અને કહેવાય લખણ વત્તો, બરાબર. અને હવે જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પણ મેન વાત એ છે કે તમને મેં તબેલાનું ટૂર તો દઈ દીધું અંદરનું, હવે હું તમને બાયણેનું ટૂર દઈ દઉં. અને જો તમને એવું લાગે તો હું તમે કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ નહીં હાલે, હા 5 કોમેન્ટ કરી દેજો તમે કે આ અમારે તબેલાનું ઘરનું ટૂર જોઈએ. 5 કોમેન્ટ, 5 લાઈક, 5 સબસ્ક્રાઈબર એટલું કરી દેશો એટલે તમને હે ને મારા ઘરનું પણ ટૂર આપી દઈશ, બરાબર. અને આ બે પપ્પા દોઈને ગયા જો, અને હા, જો એની કુંડી, આ મોટર આવે અહીંથી આમ જાય ને શેઠ ઓલી બાજુ જે વાડી દેખાય ને અહીં ત્યાંથી આવે અને એમાંથી આ ટાંકામાં સ્ટોર થાય ને આ કુંડી ભરાઈ જાય. જઈ પછી ધમાણી એટલે ભીનું પાણી પીએ એટલે પૂરું થઈ જાય. પછી થોડી ઘણી વહેતી હોય તો એ આ ટાંકાની સ્ટોરેજમાંથી જો અટાણ ફૂલ કરીને રાખે એટલે હવારી ઘટે નહીં, બરાબર? પછી સ્ટોરેજમાંથી પાણી કાઢીને કુંડીમાં ભરે. ઓ, હજી એક ક્યુટ વસ્તુ દેખાડું તમને. જો એ પાસે જાઉં તો ભાગી જાય, કેમ કે એને બીક લાગે યાર. આપણે માણસ આ રસ્તો કર્યો લાગે જો કોઈ કે અહીંથી બીજા તબેલે જવું હોય. અટાણી તબેલે હું શૂટ ના કરી શકું, બરાબર? એની પરમિશન જોઈને કરજો, કોપી બોપી રાઈટ આવી જાય તો વાંધો પડી જાય, બરાબર? અને આજની આ વિડીયોમાં એટલું જ. મળીએ તમને આગલા વિડીયોમાં. અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય.